વિકસિત ભારત સંકલ્પ યાત્રા છેલ્લા દિવસે શહેરના વોર્ડ નંબર 19 ખાતે પહોંચી, જ્યાં સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓના લાભ નબળા વર્ગના લાભાર્થીઓ સુધી પહોંચાડવામાં આવ્યા. સર્વજન હિતાય સર્વજન સુખાયના ધ્યેયને સાકાર કરવાના લક્ષ્ય સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રા વડોદરા જિલ્લામાં સતત આગળ વધી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ આરંભાયેલી આ યાત્રા સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓને ઘર ઘર સુધી પહોંચાડી રહી છે અને વંચિત લાભાર્થીઓને આવકારી રહી છે. રથમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સંદેશાનું પ્રસારણ કરવામાં આવ્યું હતું. ઉપસ્થિતોએ આ સંદેશા પ્રસારણને રસપૂર્વક સાંભળ્યું હતું. ઉપરાંત રથના માધ્યમથી ગ્રામજનોને સરકારની વિવિધ યોજનાઓના લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જ પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટે ધરતી કરે પુકાર નાટિકા પણ પ્રસ્તુત કરવામાં આવી હતી. સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓના લાભોના વિતરણ સાથે આ ગામોમાં આધારની નોંધણી અને અપડેશનની કામગીરી માટે પણ સ્ટોલ રાખવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ મદન ઝાપા રોડ ખાતે આવેલ મકરપુરા કમ્યુનિટી હોલમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં આયુષ્માન કાર્ડ, આવકના દાખલા સાથે હેલ્થ ચેકઅપ અને ઉજ્જવલા યોજનાની માહિતી આપીને ફોર્મ ભરવામાં આવ્યા હતા. ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમમાં લાભાર્થીઓએ વંચિત સરકારની યોજનાઓનો લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ, માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલ, વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટ, વડોદરાના મેયર પિંકીબેન સોની, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી સહિત કાર્યકર્તાઓ સાથે સ્થાનિક નગરસેવકો સાથે કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે વડોદરા શહેરમાં વોર્ડ નંબર 19 ખાતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે 15 નવેમ્બરથી આદરણીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રા નું જે આયોજનની શરૂઆત કરવામાં શુભારંભ કરવામાં આવ્યો હતો, તેનો આજ રોજ વડોદરાના 19એ 19 વોર્ડમાં આ જ્યારે વિકસિત ભારતનો વિકાસ રથ, કે જેને આગળ વિકાસથી ગેરંટીનું નામ મળ્યું છે, ગેરંટી રથ, તેનો આજે 19મો દિવસ, એટલે વડોદરા શહેરના 19મા વોર્ડમાં, એટલે કે છેલ્લો દિવસ છે આજે આ સંકલ્પ યાત્રાનો. ચોક્કસ સંકલ્પ યાત્રાનો છેલ્લો દિવસ છે અને છેલ્લો એટલે કે 19મો વોર્ડ છે, પણ આ વિકસિત ભારતની સંકલ્પની યાત્રા અને એના દ્વારા જે કામગીરી હાથમાં લેવામાં આવી છે એ તો સતત અવિરત, કે જે છેલ્લામાં છેલ્લું આ યોજનાઓની જે લાભ મેળવવાની પાત્રતા ધરાવનાર દરેકે દરેક વ્યક્તિ, એટલે કે એના સેચ્યુરેશન પોઈન્ટ સુધી, 100% સુધી યોજનાનો લાભ નહીં મળી શકે ત્યાં સુધી આ યાત્રાનું કામ તો ચાલુ જ રહેનાર છે. છતાં પણ આજે વડોદરા શહેરમાં 19મા દિવસે આ યાત્રાના સમાપન સમારંભનો આજરોજ વોર્ડ નંબર 19ના કમ્યુનિટી હોલ સેન્ટર ખાતે રાખવામાં આવ્યો છે.
આજે મોદીશ્રી જ્યારે લાઈવ થવાના એ વિશે કંઈ કે.
Modiji live થવાના છે. એમનું ખરેખર આજનું લાઈવ થવાનું મુખ્ય રીઝન પણ એ જ છે કે જ્યારે એમને એમના દ્વારા ભગવાન બિરસા મુંડાના જન્મજયંતિના દિવસથી આ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો અને આજ સુધી સેંકડો લોકોએ આ યોજનાઓથી, જે લોકો બાકાત રહી ગયા હતા, કોઈને કોઈ કારણસર આ યોજનાઓથી જોડાઈ નહોતા શક્યા, જે યોજનાઓ બનાવવાનો મુખ્ય હેતુ આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો એ જ હતો કે ભારત જ્યારે આપણા ભારતને આઝાદ થયાના 100મા વર્ષમાં પ્રવેશે, એટલે કે જ્યારે 2047મા વર્ષમાં આપણે પ્રવેશ મેળવીએ ત્યારે ખરા અર્થમાં ભારત દેશ એ વિકસિત ભારત હોય અને વિકસિત ભારત માટે દેશના પ્રત્યેક નાગરિકના સુખ સુવિધા, સાધન સંપત્તિમાં પણ વધારો થાય અને એના કાર્યક્ષેત્રમાં અને દરેકે દરેક ક્ષેત્રમાં વિકાસ અને અલગ અલગ પ્રકારે નવી નવી સિદ્ધિઓ ઉમેરવામાં આવે. તો એ જે વિકાસનો અને વિકસિત ભારતનો જે આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો જે સંકલ્પ હતો, એ સંકલ્પ આ 25 વર્ષના ગાળાઓમાં સંપૂર્ણ રીતે પૂર્ણ થશે અને એના માટે આજે વિકસિત ભારતનો જે રથ જે દરેકે દરેક વિસ્તારમાં ફરનાર છે, વિવિધ મહાનગરપાલિકા હોય, નગરપાલિકાઓ હોય કે ગ્રામ પંચાયતો હોય, ત્યારે વડોદરા શહેરના 19 19 વોર્ડમાં આ વિકસિત ભારતની યાત્રાનું સમાપન થનાર છે.
28મી નવેમ્બરથી ગુજરાત રાજ્યના તમામ મહાનગરપાલિકાઓમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાની જે શરૂઆત થઈ હતી, તેનો આજે એવું કહી શકાય કે વડોદરા મહાનગરપાલિકામાં આજે તેનો સમારોહ થઈ રહ્યો છે.
અત્રે ઉપસ્થિત તમામને નમ્ર નિવેદન છે, વિનંતી છે, આપ ઝડપથી આપનું યથાયોગ્ય સ્થાન ગ્રહણ કરી અમને સહકાર આપશો.
આજના દિવસે દેશના યશસ્વી પંતપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પણ લાઈવ થવાના છે. ત્યારે વડોદરા શહેરમાં
આપનો સહકાર એ જ અમારી અપેક્ષા છે. બસ મહાનુભાવો આવી પહોંચ્યા છે.
39,000 જેટલા લાભાર્થીઓએ આ કાર્યક્રમોમાં ભાગ લીધેલ છે અને તેમાંથી લગભગ તમામ પ્રકારની જે મળવાપાત્ર તેમને લાભો છે તેમાં બધાનું રજિસ્ટ્રેશન થયેલું છે.
ગણતરીની ક્ષણોમાં જ આપણો કાર્યક્રમ મંચનો શરૂ કરીએ એ પહેલા આપ આપનું સ્થાન ગ્રહણ કરી લેશો એવી નમ્ર વિનંતી છે, નિવેદન છે.
પરંતુ આપના માધ્યમથી વડોદરા શહેરના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે મળવાપાત્ર લાભોના રજિસ્ટ્રેશનમાંથી આપ અથવા આપના વિસ્તારના કોઈ નાગરિક રહી ગયા હશે તો આપના વિસ્તારના વોર્ડમાં આપના ત્યાં ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓને, સામાજિક કાર્યકર્તાઓને, સંગઠનના નેતાઓને કે મીડિયાના મિત્રોને આપ જાણ કરશો, જેથી કરીને નજીકના વોર્ડમાં આપને મળવાપાત્ર લાભોનું રજિસ્ટ્રેશન થઈ જશે. અને વિકસિત ભારત સંકલ્પ યાત્રા જે ભારત દેશ 2047માં કેવી રીતે વિકસિત થશે તેની સંકલ્પના સાથે આ જે કાર્યક્રમ શરૂ થયો છે એમાં આપણે બધા જોડાઈએ અને તેનાથી સર્વાંગીણ વિકાસમાં આપણે બધા સાથે.
વિસ્તારના કાઉન્સિલરશ્રીઓમાં ઉપસ્થિત એવા ઇલેક્શન વોર્ડ નંબર 19 શ્રીમતી પુનિતાબેન વ્યાસ.